જેને સ્ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે પોલીસે રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના તેર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે આ સાથે જ મોબાઈલ ચોરી અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સૌ પ્રથમ ગૂગલ પરથી ડબલ્યુ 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 ડોટ આઈ આર ડોટ જીઓવી ડોટ ઇન પર જવાનું જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે જેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો